જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશાથી ધમાકાદાર બ્લોગ ચાલુ કરી દીધો. તો આપણે મસ્ત મજાનો આપણી ગાયો સાથ અને આપણે ગાયોનું મસ્ત નાખી દીધું અને ગાયોએ આપણે ખાઈ લીધું છે અને હું આરામ કરતી હતી. તો મેં કીધું હાલો મસ્ત મજાનો આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દઈએ અને બેઠા બેઠા મેં કીધું હાલો ચાર પાંચ વાતો કરી અને આપણે વિડીયો મૂકી દઈએ. કન્ટિન્યુ વિડીયો ચાલુ જ રાખવા છે, પણ થોડોક મોબાઈલ પણ સાથ ન દેતો અને થોડોક કામ પણ વધી ગયું છે, કેમ કે કીચોડા તે બધા ગાયોના કામ હોય ને અમારે, એટલે થોડુંક વાર લાગે બ્લોગ ઉતારવાનો, સ્ટાર્ટ કરવાનો ને એ બધું એને કન્ફ્યુઝ થઈ જાઉં છું. પણ વાંધો નહીં, ધીરે ધીરે અમારા બ્લોગ ચાલુ જ રહે અને તમે છે ને લાઇક, શેર, કોમેન્ટ કરતા આવજો. અને આપણો જો મોહન તો જો મસ્તી કરે છે અને અત્યારે જો જોઈ લ્યો નજારો કેમ મોહનનો. હા હા, મોહન બેટા, જમા બરક જમા મોહન. તો મોહન એને ખાઈ લીધું છે મસ્ત મજાનું. અને આ આપણો જો નજારો ન્યૂ જોઈ લ્યો, વ્યૂ ન્યૂ કા. હા હા, અને જો વ્યૂ આપણે કંઈ ઘટે હે. તો આપણો મોહન કંઈક તોફાની સાઈડ હશે અને જો ઠેકડા મારે, જો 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 રાઉન્ડ ટૂંકો પડે બાકી હો મેલો હોય ને અત્યારે માંડવીમાં. મોહન વાહ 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 વાહ. <laughs> હે ઓકે એ ટપ વાહ ટપુડિયા હે શું કરે ટેકડા મારો ની અલે લે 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 જોઈ લ્યો મોહનની મોજ જ મોજ જ કંઈક અલગ છે હો. જોઈ લે, ઘટે જ નહીં ને કાંઈ. સરસ મજાનો આપણે અત્યારે વ્યૂ છે અને મોહન મસ્તી ફૂલ ચડી ગયો છે ને જોઈ લો. વાહ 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 વાહ, જો આકાશ એટલું બધું ચોખ્ખું છે, ચોખ્ખું. ને આપણે જામફળ પણ આટલા બધા આવ્યા છે, આપણે ત્યાં જઈને બતાવીએ અમારા જામફળ, અમારે જૂનવાણી મટકું ને આપણે જામફળ હે, જામફળ પણ એટલા બધા આવ્યા. જો કોઈ આને જમરૂક બોલે, કોઈ આને જામફળ બોલે. ના અમારી માંડવી, આ અમારી ગાયો માટે જો મકાઈ ખેડીને આપણે ગુંદરી વાવી દીધી અને ગુંદરી પણ મસ્ત જામોડો લઈ ગયો. અને આ આપણે લીલું છે અને ઓલી આપણી માંડવી છે. જો સરસ મજાના. ના આપણા બાજુવાળાનું માંડવી છે એ પણ સરસ છે. એક બે દિવસનો બધેને ફેર છે, અમારે બધેને ઓરવેલી છે. તો આગળ જો લીલી વનરાયું, વીરા આ તો લીલી રે વનરાઈ કેરી પારે ઉજો. આપણે ગાતા નથી આવડો, આપણે કંઈ સિંગર નથી, નકર મસ્ત ગાતા આવડે બધાને. પણ આ જો અમારા દ્રાક્ષનો વેલો છે, કેવો હે, મસ્ત હે ને. આ કંઈક વિડીયો જ અનોખો આવશે જો.
જોઈ લ્યો, આ અમારા રૂપલમાનું મંદિર છે. જો ધજા ફરાકા મારે હો. આમાં નારિયેળિયું જોઈ લ્યો, નારિયેળીના સીન પણ એમ આવે હો, જોરદાર. ઘટે તો કાંઈ નહીં, ઘટે તો જિંદગી ઘટે, બાકી કાંઈ નહીં. તો જામફળ જો કેટલા મસ્ત લાગે જો, મોટા નથી આવે, નાના નાના છે અને પાકી જાય ને. આપણે બદામ પણ આટલી બધી પાકી ને વાત જ ના પૂછો, બદામ પાકી ને તો છોકરા ખાવાવાળા નથી. તો આપણે જામફળ છે ને અહીંયા આપણે જો સીતાફળ પાકશે, કેદી પાકે છે એ રહ્યું. હજી તો કાચું હે, એ પણ પાકી જાય. સીતાફળ આવ્યા છે, દ્રાક્ષ પણ આવી છે. દ્રાક્ષ એક સિઝન આવીને ખવાઈ ગઈ છે, પાછી આવી જો આ બીજી ઝીણી ઝીણી બ્લર થઈ જાય છે. હા, અને આપણે કામ એટલું બધું હતું ને આજે તો વાત જ ના પૂછો ને, જબરજસ્ત કામ બધા કરી નાખ્યા છે એટલે ફ્રી થઈ ગયા છે. અને આપણા છોકરા મસ્ત મજાના પૂગી ગયા છે. થોડુંક છોકરા વિના ખારું તો લાગે છે, પણ શું કરીએ, જાવું તો પડે છોકરાને ભણવાનું. તો બધા જેલમાં પૂરી આવ્યા છોકરાઓને. ને આપણે ગાયો લીલાનો ચારો કીધો અત્યારે તો એ ખાઈ લીધો છે. અને આને જરાક મોડું નાખ્યું હતું તો આ વહેલું ખાય છે ખાવા. હવે તો આને થઈ રહેવા આવ્યું છે. બંસુન ગોપુન રામ પ્યારી તો જો ઉપડતી નથી ઉપડતી. હવે આને ક્યાંક લઈ જાવી તો કરવું તો શું, આટલી બેઇજ્જતી કરે ને વાત જ ન. આ શું થયું હે આને? હવા થઈ રહી, ખડખડ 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 અવાજ કરતી જાય તો વાહ ભાઈ વાહ. તો આપણે ફાઇનલી ટાબરિયા આગળ ભૂગેવા. અને ટાબરિયા આજકાલ તમે ખાતા નથી, જો ભેહાણ કરો છો. મોહન જમાન બરક જમા, હાલ હાલ જતો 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 મોહન, હાલો જમાન બરક, હાલ હાલ. કાન હોરિયા ચડાવે, કાન હોરિયા. હાલો બરકી હાલો, એક ઠેકડો મારવો. એક ઠેકડો મારતો આંગળી ઉલડતું તું જમા કેતો હે નહીં. તો આપણો માધવ છે અને રાધા છે અને આ ગોપીએ જો આખે પથારી કરી, પથારી પણ મસ્ત ખાઈ જશે, કેમ કે ભેહા નથી એટલે ખાઈ જાય. કીચડ ન હોય ને તો ન ખાય. તો આપણે નીચેનો વ્યૂ બતાવીએ તો અમારા વાડીનો નીચેનો વ્યૂ છે રસ્તાનો. અમારો રસ્તો કેમ છે, ચોખ્ખો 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 ધોવાઈ ગયો. આમાં પાણી વયું જતું, એમ રસ્તા બહાર નીકળે એટલે સીધું અમારે પાણી આવે છે. ને આપણે અંદરનો નજારો જો કેમ.
આજે હે ને વિડીયો એક જ લાઈનમાં પતાવવાનો છે, આપણે કટ કરવાનું થતો નથી, ઘણી ઘણી બતાવવાનું કંઈ થતું નથી. મસ્ત જોરદાર આપણે હે ને એક સાથ મોકલી દેવાનો છે વિડીયો. અને મેં બદામ ઉતારી હતી ને એ પણ હું તમને બતાવું. બદામ પણ આટલી બધી જબરજસ્ત આવી છે. કૃષ્ણ ભગવાન દર્શન કરી લ્યો પેલા. હા, કેમ કે આ દાડમ છે આપણે ખાવાના. લગભગ નોનસ્ટોપ આપણે ખાવાની જ વસ્તુ વાવી છે, એટલે ખાવાનું વાવીએ ને એટલે હે ને ખાવા થાય, બેઠા બેઠા ખાતા હોય. અમારે બદામ હતું ક્યાં ગયું? સારી આ બદામો આપણે થોડી ગાયોને ખવડાવ્યું, મેં ખાધ્યું, એમને ખાધ્યું, પણ તોય ખૂટ્યું ને. છોકરા ખાવાના ટાણે સીધું બધું હોય ને તોય જ મોકે વયા જાય. જો આ રહી આપણી બદામ મસ્ત પાકી છે. હાલો ખાવી હોય તો કોઈને. ઓ સરસ મજાની પાકી, નકર બહુ પાકવા દે ને તો ઈળ પડી જાય. અને આ જો હજી કપડાને છે ને વરસાદ હું વાતાવરણથી સુકાય નહીં તો મેં આજે ખુલ્લા રાખ દીધા છે અને ભરવા છે. અને બિલ્લુ તમે કંઈક કયો મતર બચ્ચું બરકતા મ્યાઉ મ્યાઉ વયું ગયો છે. ઊભી રે, ઊભી રે, ઊભી રે, ક્યાં જાતું હે તું? પણ વિડીયામાં કેદ થઈ ગઈ બિલાડી. ઓમાં હું કે તું અમે પણ ભેગા મીંદડા જ થઈ ગયા, મિયાઉ મિયાઉ કરી. તો જો આ પણ કઈ બદામ ખાય પણ પાછો એના ઠરિયાનો પણ પૂરતો લાભ લઈ લે છે. જોલો <laughs> ઈ બહુ બધા કાચું શું કહેવાય આપણે ગરીબનું કાજુ, ગરીબ લોકો કાજુ.
એને તો મગફળી હોય ને એને કહેવાય ગરીબો કે કાજુ.
આને શું કે આ બદામ પિસ્તા, બદામ એટલું જ.
આ બદામ જ હોય આ.
અને હરેગવાનું શાક કરવું હોય એ લઈ જાજો. હરેગવો આપણે ફૂલ આવી ગયો છે આપણે, હું પણ એ તમને સરેગવો બતાવી દઉં છું. પછી સરેગવો બતાવી દઉં એટલે આપણે વિડીયોના વિરામ કરી નાખીએ, કેમ કે મસ્ત જોરદાર આપણો વિડીયો બની ગયો છે. તો આપણે છે ને જો આ આપણો હરેગવો, કોઈને પણ શાક કરવું હોય તો સરેગવો લઈ જાજો. તો આજનો આપણે એક જ લીટીમાં વિડીયો બનાવ્યો છે. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને જય દ્વારકાધીશ. લાઈક તો કરતા નથી, કરતા જાઓ, કરતા જાઓ, કરતા જાઓ, લાઈક લાઈક.